આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ ખાતે સ્પોર્ટ એકેડમીનું ઉદ્ઘાટન કરતા ભારતીય ક્રિકેટર જેકોબ માર્ટિન. કરજણ ખાતે જ ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ આવી છે અને ત્યાં જ ચિન્મય સ્પોર્ટ્સ એકેડમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તાલુકાના ગામડાઓમાં બાળકોમાં છુપાયેલા સ્પોર્ટ્સ ટેલેન્ટને લઈને સ્કૂલ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. ત્યારે તાલુકામાં ચિન્મય સ્પોર્ટ્સ એકેડમી ખાતે જ ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ, સ્વિમિંગ અને એથ્લેટ્સ જે ગેમો છે, એટલે કે આ રમતોનું કોચિંગ આપવામાં આવશે. સાથે જ ટેલેન્ટ જે બાળકોને જે છે તે ફી ભરવાની શક્તિ ના હોય તો એકેડમી દ્વારા જ મફતમાં કોચિંગ આપવામાં આવશે. ભારતના ક્રિકેટર એવા જેકોબ માર્ટિનની હાજરીમાં જ આ સ્પોર્ટ્સ એકેડમીની રિબિન કાપી અને શરૂઆત કરવામાં આવી છે. તાલુકાના રમતવીરોને કોચિંગ માટે મોટી સિટી તરફથી જ જે જવું પડતું હતું તે મુશ્કેલ પડતું હતું, ત્યારે એ મુશ્કેલી પણ હવે દૂર થશે.
નમસ્તે. આજના દિવસે ચોથી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ચિન્મય સ્પોર્ટ્સ એકેડેમીનું ઇનોગ્યુરેશન એટલે ઉદ્ઘાટન આજે કરી રહ્યા છીએ. ઇન્ટરનેશનલ ક્રિકેટ પ્લેયર્સ અને કોચિસ બધા આજે આવ્યા છે ચિન્મય સ્પોર્ટ્સ એકેડેમીની શરૂઆત કરવા. આ કરજણ તાલુકાની અંદર પહેલી વખત ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ આટલું મોટું મેદાન ધરાવતા ચિન્મય સ્પોર્ટ્સ એકેડેમી, સ્પેશિયલી આની અંદર cricket, volleyball, football, long jump, high jump, hundred meter, two hundred meter, four hundred meter races, plus swimming pool, આ બધા આપણા ગામડાના બાળકોની અંદર જે હિડન ટેલેન્ટ છુપાઈ રહ્યું છે અને એ એ લોકોને બરોડા જવું પડે અથવા દૂર જઈને એ લોકોને ટ્રેનિંગ લેવી પડે, અને જે નાનપણમાં જ્યારે એ લોકો બહુ નાના હોય ત્યારે એ લોકોને જે બેઝિક ટ્રેનિંગ નથી મળતી, એ ટ્રેનિંગ આપવા માટેના હેતુથી જ ચિન્મય સ્પોર્ટ્સ એકેડેમી આપણે બનાવી છે. ગામડાના બાળકોને ખૂબ સરસ ટ્રેનિંગ મળે. સારા સારા કોચિસ જે બરોડામાં ટ્રેનિંગ આપતા હોય છે, અમદાવાદમાં ટ્રેનિંગ આપતા હોય છે, એ આપણા કરજણ તાલુકાની અંદર આવીને આપણા બાળકોને ટ્રેનિંગ આપશે. અને જે બાળકો ટેલેન્ટેડ છે અને ગરીબ છે, નથી બિચારા એફોર્ડ કરી શકતા ફીસ, એને આપણે મફતમાં, ફ્રી ઓફ કોસ્ટ એ લોકોને આપણે ટ્રેનિંગ આપશું અને ભગવાનના આશીર્વાદથી એ લોકો આગળ વધે, કરજણ તાલુકાનું નામ, બરોડા ડિસ્ટ્રિક્ટનું નામ રોશન કરે દેશ વિદેશમાં, અને આપણા બાળકો એની કરજણ તાલુકાના ગામડાઓમાંથી કોઈ નેશનલ કે ઇન્ટરનેશનલ ક્રિકેટ ટીમમાં કે આગળ બીજા સ્પોર્ટ્સમાં આગળ વધે એ ભાવનાથી આપણે ચિન્મય સ્પોર્ટ્સ એકેડેમીની શરૂઆત કરી છે. Thank you so much.
First of all કે અમે ખૂબ આભારી છે કે ચિન્મય સ્પોર્ટ્સ ક્રિકેટ એકેડેમીનો આ આયોજિત પ્રોગ્રામ માં અમે સામેલ છે, જે અમારા મહેંદી સર છે, જે senior most Ranji Trophy player અને ઘણા ઇન્ટરનેશનલ ક્રિકેટર્સ એમને આપેલા છે. મારા મિત્ર અજીત ભોઈટે, જે રણજી ટ્રોફી રમેલા છે અને એમના કોચ છે. સો અમને બહુ પ્રાઉડ છે અહીંયા અને ભવિષ્યમાં કંઈ પણ આ ચિન્મય ક્રિકેટ એકેડેમી માટે કરવું પડશે તો we are ready for it. અને અહીંથી ઘણા પ્લેયર્સ, બે ચાર પ્લેયર્સ સારા ટુર્નામેન્ટ્સમાં રમે, રણજી ટ્રોફી છે કે ઇન્ટરનેશનલ છે રમે, તો એ ખૂબ ખૂબ સારી વાત રહેશે. એટલે જ્યારે પણ અમારી જરૂર પડે ચિન્મય ક્રિકેટ એકેડેમીને, so we will be there to help the school and the academy as well. Thank you.